યુવકના કહેવા અનુસાર આ શિયાળો ગોલ્ડન જેકલ પ્રજાતિના હતા તેમણે જણાવ્યું હતું કે શિયાળોની ચાલ અને ડોકાવત પરથી તે પ્રજાતિની ઓળખ કરી શક્યો હતો આ શિયાળોની ટોળકી રસ્તા પરથી પસાર થઈ રહી ઝાડીઓ તરફ જતી નજરે પડી હતી આ ઘટના પછી સ્થાનિકોમાં થોડીક કૌતુહલ ભરી ચકચાર મચી છે સ્થાનિક વન વિભાગને પણ આ અંગેની જાણ કરવામાં આવી છે સંભવિત છે કે આ શિયાળો નજીકના કોઈ જંગલ વિસ્તારમાંથી ખોરાકની શોધમાં આવી પહોંચ્યા હોય સૂત્રોએ જણાવ્યું છે કે શહેર નજીક જંગલ વિસ્તારોમાં ગોલ્ડન જેકલની હાજરી સામાન્ય બાબત છે અને તેઓ સામાન્ય રીતે મનુષ્ય માટે હાનિકારક નથી તેમ છતાં જનતાને સલાહ આપવામાં આવે છે કે તેઓ વન્યજીવ જોવા મળે દૂરથી જ અવલોકન કરે અને તરત જ વન જાણ નામ તમે આજે શું એ પેક ઓફ ગોલ્ડન જેકલ સુરતના કયા એરિયામાં એરપોર્ટ જોવા કેટલા હતા ટોટલ હતા અને બેબીઝ હતા મને એ લોકોને ખબર પડી કે આ ગોલ્ડન જેકલનો હા મારા ફાધર વાઇલ્ડ લાઈફ ફોટોગ્રાફર છે સો એમની જોડે મેં રેગ્યુલર બેસિસ પર જાઉં છું ફોટોગ્રાફી માટે સો મને ત્યાંથી આઈડેન્ટિફાઈ થયું કે આ ગોલ્ડન જેકલ છે ને મેં પહેલાં જોયા છે જો કંઈક કહેવાય નહીં કેમ કે એ લોકોનું હેબિટેટ બહુ ડિફરન્ટ છે આપણા હેબિટેટ કરતા સો એ ક્યાં હોઈ શકે બહુ મોટો એરિયા છે એનો તો ખબર નહીં એ ક્યાં હોઈ શકે એટલે પ્રોપર જગ્યા નહીં આઈડેન્ટિફાય થાય આપણે